રામ રામ દોસ્તો, નમસ્કાર. વિડીયોની અંદર વધારે વાત કરવી છે કે મિત્રો, ચૈતરભાઈ વસાવા જ્યારથી જેલની બહાર આવ્યા છે ત્યારથી લઈ અત્યાર સુધી વધારે ને વધારે કોઈ ઈર્ષ્યા ભાવ રાખતું હોય, ઈર્ષ્યા કરતું હોય અને એમના જેલમાંથી બહાર આવવાના લીધે જે કોઈ માણસને અત્યાર સુધી ગમતું નથી અને વારંવાર રોજને રોજ આપણે જોઈએ છીએ કે કોઈને કોઈ રીતે આડકતરી રીતે ચૈતરભાઈ વસાવાને પોતાની ચર્ચામાં લાવે છે વારંવાર અને ચૈતરભાઈ વસાવાને વારંવાર ખોટા સાબિત કરવાની કોશિશ પણ કરે છે. પરંતુ જ્યારથી ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવ્યા છે ત્યારથી તમે અને હું બધા જાણીએ છીએ કે ચૈતરભાઈના જે ત્રણ મહિનાથી જે સતત વિકાસના કાર્યો જેમના વિસ્તારના લોકો એમને ચૂંટીને પ્રતિનિધિ બનાવ્યા છે, એ લોકોના જે અત્યાર સુધી ત્રણ મહિનાથી જે કાર્યો થવાના હતા એ ચૈતરભાઈ વસાવાના જેલમાં હોવાના કારણે મિત્રો ના થયા. અને એની પહેલાં પણ ચૈતરભાઈ વસાવાએ જે બાવીસ કરોડનું મનરેગા કૌભાંડ, પચીસ કરોડનું ઘણા બધા એવા કૌભાંડ જે થયા, ભ્રષ્ટાચારો થયા અત્યાર સુધી, એ તમામને હવે ચૈતરભાઈ વસાવાએ પૂરજોશમાં આવી અને એટલી ઝડપથી કાર્ય હાથમાં લીધું છે કે એક પછી એક જે ગ્રાન્ટો આવી છે એનો હિસાબ અત્યારે વારંવાર કોઈને કોઈ મિટિંગની અંદર પોતે માગી રહ્યા છે. ગઈકાલે આપણે જોયું કે ગંબા ઘાટની અંદર પણ ચૈતરભાઈ વસાવાએ એક આવેદનપત્ર આપ્યું ત્યાંના કલેક્ટર સાહેબને. પછી એના પછી બે દિવસ ત્રણ દિવસથી જ્યારે જાણવા મળ્યું છે કે નર્મદા જિલ્લાની અંદર બે તાલુકાઓ, એક તાલુકો વધારવામાં આવ્યો છે, જેની અંદર અડસઠ જેટલા ગામોનું વિભાજન કરવામાં આવ્યું છે અને એ ચિકદા નામનો જે તાલુકો, એક ડેડિયાપાડા અને સાગબારા સિવાય ચિકદા તાલુકો એક નવો જાહેર કરવામાં આવ્યો છે, જેની અંદર અડસઠ જેટલા ગામોનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો એ વાતને લઈને પણ આપણે બધાએ જોયું કે ચૈતરભાઈ વસાવા અને મનસુખ સાહેબ વસાવા આ બંને આપણને આ નવા તાલુકાનો શુભારંભને જ્યારે થયો એ સમયે એનું ઉદ્ઘાટનની અંદર આ બંને નેતાઓ હાજર હતા. પરંતુ જોવા મળ્યું કે બંને નથી આપણને હાથ મિલાવતા જોવા મળ્યા કે નથી વાતચીત કરતા જોવા મળ્યા. અને ચૈતરભાઈ વસાવા તો અચાનક ત્યાં આવી ગયેલા, પછી એમને બોલાવવામાં આવ્યા, પરંતુ એમને કોઈ કોલ કરવામાં આવ્યો ન હતો. ચૈતરભાઈ વસાવાએ જણાવ્યું હતું કે કોઈ પણ સરકારી કાર્યક્રમ હોય કે કંઈ પણ હોય તો તમે ધારાસભ્યને તમે ના કંઈ એમનો પ્રોટોકોલ છે, એમને લાવવા એમને આમંત્રણ આપવું જોઈએ, તમે કેમ કોલ નથી કરતા? તો આવી પણ એક રજૂઆત કરી હતી. એના પછી એક સભા રાખી, મિટિંગ બોલાવવામાં આવી. ત્યાં આગળ બંને નેતાઓ એકબીજા ઉપર ઘણા બધા આડકતરી રીતે નામ ના લીધા, પરંતુ એકબીજા ઉપર આક્ષેપો પણ લગાવવામાં આવ્યા. અને ચૈતરભાઈ વસાવા હાલ પણ એ એક મોટું કૌભાંડ, જે મનરેગા કૌભાંડ એમણે જે ઉજાગર કર્યું હતું, એ વાતને પણ હજુ એ ઉજાગર કરવાના જ છે આગળ. અને ક્યાંથી શું શું એ પૈસા ક્યાં ગયા, કોણ કોણે પૈસા ખાવામાં ભેગું છે, કયા કયા નેતાએ, કયા કયા અધિકારીઓએ ક્યાંથી ગ્રાન્ટ ગ્રાન્ટ જે લાવી એ ગ્રાન્ટમાંથી કઈ કઈ જગ્યાએ પૈસા વાપરવામાં આવ્યા, આ તમામે તમામ હિસાબ ચૈતરભાઈ વસાવા લેવાના છે. એમને વારંવાર અલગ અલગ જગ્યાએ અલગ અલગ મામલતદારને એ વારંવાર આવેદન પણ આપી રહ્યા છે. તો ગઈકાલે પણ જોયું કે ઘોઘંબાની અંદર પણ આવેદન એક આપ્યું ત્યાંના મામલતદારને. અને ચૈતરભાઈ વસાવાએ ત્રણ દિવસ પહેલાં પણ એક પોતાનો આખો જે પરિપત્ર એમને બનાવેલો હતો, જેની અંદર સરપંચોની સહીઓ હતી કે આ મટીરિયલ ક્યારે આવ્યું, કઈ જગ્યાએ વાપરવામાં આવ્યું, આ બધો હિસાબ કરી એક પરિપત્ર લખી અને એ પણ એક આપવામાં આવેલો હતો ચૈતરભાઈ દ્વારા. પરંતુ એના ઉપર પણ કોઈ કાર્યવાહી થઈ નથી. બહારના લોકોને જે બહારની કંપનીઓ મોટા મોટા કરોડોના બિલ બતાવી અને કરોડો રૂપિયા કંપનીઓમાં લઈ ગઈ, પરંતુ જે મટીરિયલ અને જે પૈસાનું જે મટીરિયલ થતી હોય એની જે રકમો થતી હોય એ પ્રમાણેનું કોઈ પણ વસ્તુ કે કોઈ સામગ્રી, કોઈ મટીરિયલ કોઈ જગ્યાએ વાપરવામાં આવેલું નથી. એવું પણ ચૈતરભાઈ વસાવાએ બધી જગ્યાએ તપાસ કરી છે. અને એ મનસુખભાઈ વસાવાને પણ જણાવી રહ્યા છે કે તમારી જ પાર્ટીના નેતા છે, તમારા જ માણસો છે, અને આ કેવી રીતે આ બધું આ પૈસા ગયા ક્યાં, આ કઈ ગ્રાન્ટ ક્યાં તમે વાપરી, આ બહારની કંપનીઓને આટલા બધા કરોડોના બિલ તમે કેવી રીતે ચૂકવ્યા, આ બધો હિસાબ ચૈતરભાઈ વસાવા માગી રહ્યા છે. તો આવો આપણે પણ એકવાર એ વિડીયો જોઈ લઈએ જેમાં ચૈતરભાઈ વસાવા પોતાના પત્ર સાથે જે જણાવી રહ્યા છે એ સાંભળીને પણ આપણને નવાઈ લાગશે કે ખરેખર આ સાચું છે કે ખોટું. તો સૌપ્રથમ તો આપણે એમને સાંભળી લઈએ.
હું મનસુખભાઈ વસાવાની વાત સાથે સહમત છું, એમને અભિનંદન આપું છું. પણ મનસુખભાઈ, તમારી સરકાર છે ગુજરાતમાં, તમે અહીંના સાંસદ છો, તો કયા નેતાઓના ઈશારે આ બધું થાય છે એને ખુલ્લા પાડો. અમે તો ત્રેવીસ દસ ના રોજ મુખ્યમંત્રી અને જિલ્લા કલેક્ટરને લખીને આપેલો છે, આ મારો પત્ર છે કે બહારની એજન્સીઓ મટીરિયલ પૂરું પાડવાના નામે અહીંયા કરોડોના ભ્રષ્ટાચારો કરે છે. એટલે મનસુખભાઈ જે પત્ર લખ્યો છે, મોડે મોડે મનસુખભાઈ જાગેલા છે ત્યારે અભિનંદન આપું છું. પણ એ તમારા જ નેતાઓ છે, તમારા સંગઠનના માણસો અહીંયા ખૂબ મોટો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, તો એમને પણ ખુલ્લા પાડે મનસુખભાઈ, એવી એમને હું વિનંતી કરું છું. આજે અમારા ડેડિયાપાડા વિસ્તારના સરપંચોએ આવેદનપત્ર આપ્યું, એમાં બધાએ સહી સિક્કા કર્યા છે કે અમને બહારની એજન્સી નથી જોઈતી, અમે જાતે જ એજન્સી તરીકે અમલીકરણ સંસ્થા તરીકે પાત્રતા ધરાવીએ છીએ, જીએસટી નંબરો તમામ પંચાયતો પર છે, તો કેમ પંચાયતોને ડાયરેક્ટ એજન્સી તરીકે કામ આપવામાં નથી આવતું? કેમ બહારની એજન્સીઓને અહીંયા લાવવામાં આવે છે અને કોણ લાવે છે? ભાજપના ચૂંટાયેલા પદાધિકારીઓ લાવે છે, ભાજપના સંગઠનના લોકો લાવે છે કે કોણ લાવે છે એ પ્રશ્ન અહીં ઉપસ્થિત થાય છે. અને સંગઠનના લોકો અહીંયા બહારની એજન્સી લાવીને કરોડોના ભ્રષ્ટાચારો કરે છે. સાથે સાથે અમારે આ જિલ્લા સંકલનમાં મનરેગામાં મેં પૂછ્યું કે ગયા વખતે ડેડિયાપાડામાં બાવીસ કરોડના બિલો ચૂકવવામાં આવ્યા, વીએમ પટેલ કરીને એજન્સી હતી એને, તો એ બિલો કયા વાઉચરોના આધારે, ક્યાંથી મટીરિયલ નાખ્યું, એની રોયલ્ટી બિલ કાં છે, જીએસટી બિલ કાં છે, કોઈ વહીવટી તંત્ર પર એના બિલ નથી. એમણે કીધું કે એ બિલો અમે એજન્સી પાસે હશે, તો બિલો વગર પેમેન્ટ બાવીસ કરોડનું તમે કઈ રીતના ચૂકવી શકો? આ એ સરકારી અધિકારીનો જવાબ છે. એટલે પોતાની સરકારમાં સાત ટર્મના સાંસદનું કોઈ માનતું ના હોય તો તમે વિચારો કે અહીંયા કઈ હદે અધિકારી રાજ ચાલતું હશે અને કયા નેતાઓના ઈશારે અહીંયા આટલા બધા કૌભાંડો થાય છે. અમે આવનારા દિવસોમાં એ બાબતને લઈને પણ ખૂબ મોટું આંદોલન કરીશું અને કયા નેતાઓ છે એમને પણ અમે ખુલ્લા પાડીશું. અને જે પણ એજન્સીઓ બહારની નર્મદા જિલ્લામાં આવશે એમને પણ આપણા માધ્યમથી હું કહી દઉં છું, અહીંયા ઘરના છોકરાઓ ઘંટી ચાટે અને બહારનાને આટો અમે ચલાવવાના નથી. લોકલ એજન્સી હશે, મારી ડેડિયાપાડાની કે સાગબારાની, એ કોઈ પણ હશે તો કરવા દઈશું. બહારના એક પણ જણને ડેડિયાપાડામાં હું કામ કરવા દઈશ નહીં. આ ચોખ્ખી મારી ચેતવણી છે. અને જે પણ નેતાઓ હશે, એ મિનિસ્ટર હશે, સાંસદ હશે કે સરકારના કે કેન્દ્રના જે પણ હશે, એની સાથે અમે લડી લઈશું, પણ બહારના એક પણ વ્યક્તિને ડેડિયાપાડા સાગબારામાં આવા બોગસ બિલો મૂકીને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર અમે કરવા દેવાના નથી.
તો મિત્રો, સાંભળ્યું આપણે દરેક વાત ચૈતરભાઈએ જણાવી અને એ પણ આપણે સ્પષ્ટ જાણીએ કે ચૈતરભાઈ વસાવા જ્યાં સુધી જે ગરીબોના હકના પૈસા, જે જેમના વિકાસના કાર્યો માટે જે પૈસા આવેલા હતા, જે આગળ વિકાસ થઈ શકે કોઈ વિસ્તારનો, એ પ્રમાણેના જેટલી પણ ગ્રાન્ટો આવેલી હતી એ પ્રમાણેનું કોઈ જગ્યાએ કંઈ કામ થયું નથી અને આ પૈસા ગયા ક્યાં, તો એ પણ એ હિસાબ માગવાના છે. અને આવનારા સમયની અંદર કયો કયો વ્યક્તિ આ પૈસા ખાવામાં હાથ છે એનો, એને પણ સામે લાવવાના છે. એટલે ધીરે ધીરે આ બધું કૌભાંડ બહાર આવવાનું છે અને આમાં કેટલા પણ લોકો સંડોવાયેલા છે એ પણ બહાર આવવાનું છે. તો ચૈતરભાઈને વધારે ને વધારે સપોર્ટ આપી એમને આ કાર્યની અંદર બહુ સાથ આપવાની જરૂર છે. તો ત્યાંના તમામ લોકોને કહેવા માગું કે ચૈતરભાઈ સાથે બન્યા રહેજો, એમના સપોર્ટમાં બન્યા રહેશો તો તમારા કામોના જે પણ પૈસા જે વ્યક્તિઓ ખાઈ ગયા છે એ ચૈતરભાઈ વસાવા સો સો ટકા ઓકાવવાના જ છે એવું આપણે જાણીએ છીએ. ભલે ચૈતરભાઈ ત્રણ મહિના જેલમાં રહે કે ત્રણ વર્ષ રહે, એ ક્યારેય ઝૂક્યા નથી કે ઝૂકવાના પણ નથી. એ આદિવાસી સમાજનો અત્યારે એક તમે નહીં માનો પણ અત્યારે એક એવો માણસ ઉભરીને બહાર આવ્યો છે કે જે પોતાના વિસ્તારના લોકો, પોતાના આદિવાસીના લોકો, એમના દરેક કાર્યો માટે સતત લડત લડી રહ્યો છે અને પોતે જે ભીલ પ્રદેશ પણ અલગ બનાવવા માટે જે રજૂઆત વારંવાર કરી રહ્યા છે એની અંદર પણ આગળ પોતે ચૈતરભાઈ વસાવા એ કાર્યને પણ ઝંપલાવવાના છે, એ કાર્યને આગળ વધારવાના છે અને એક ભીલ પ્રદેશ પણ બનાવવાના છે એવું પણ એવું જણાવી રહ્યા છે. તો મિત્રો, ખાસ કહેવા માગું કે ચૈતરભાઈને બને એટલો સપોર્ટ આપજો. બાકી ડેડિયાપાડાની અંદર આપણે અગાઉ જોવા મળ્યું કે ઘણા બધા લોકો ભાજપ ભારતીય જનતા પાર્ટીની અંદર જોડાયા, પરંતુ એ કઈ રીતના જોડાયા, શા માટે જોડાયા એ વધારે આપણે વિસ્તારમાં જાણતા નથી. પરંતુ આવું ના થવું જોઈએ. બને એટલો સપોર્ટ ચૈતરભાઈ વસાવાને આપો. શું ખબર કાલની સત્તા પક્ષ પલટો પણ થઈ શકે છે અને ચૈતરભાઈ વસાવાની કદાચ પાર્ટી સત્તામાં આવી શકે છે. તો પછી આ જે લોકો આ પક્ષને છોડીને જાય છે તો એ લોકોને પણ પસ્તાવાનો વારો નહીં રહે. તો ખાસ કરીને ચૈતરભાઈને ખાસ ને ખાસ સપોર્ટ કરો, તો જ તમારો વિકાસ થવાનો જ છે. બાકી તમે ત્રીસ વર્ષ જેને આપ્યા છે એમને તમને શું કરીને બતાવ્યું છે એ તમે પણ જાણો છો બહુ. તો આગળ વાત કરીએ નવી અપડેટમાં, નવા વિડીયોમાં મળીએ. રજા આપશો. જય માતાજી.